અંબાજીથી દોઢ મહિના અગાઉ મુસાફર ભરીને પાલનપુર આવી રહેલી એક ઇકો ગાડીમાં મુસાફરના સ્વાંગમાં સવારમાં બે અજાણ્યા ઈસમોએ પાલનપુર તાલુકાના ગોળા નજીક લઘુશંકા કરવા જવાના બહાને ઇકો ગાડી ઊભી રખાવી બંને ઈસમોએ ઇકો ચાલકને છરો બતાવીને ઇકો લઈ નાસી છૂટ્યા હતા, જે અંગે લૂંટની ફરિયાદ દાખલ થઈ હતી. જો કે એલસીબી પોલીસની ટીમે પાલનપુર તાલુકાના ચિત્રાસણી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, એ દરમિયાન બાતમીના આધારે ચિત્રાસણી ગામે હાઈવે વોચ ગોઠવીને વડગામ તાલુકાના ધોરી ગામના ફતેહસિંહ વતનસિંહ ડાભી અને અમીરગઢ તાલુકાના કરજા ગામના દશરથસિંહ વિક્રમસિંહ ચૌહાણને ઝડપી પાડીને તેમની પૂછતાછ કરતા તેમની ઇકો લૂંટની કબૂલાત કરતા તેમની પાસેથી લૂંટ કરેલ ઇકો કબજે કરી બંને આરોપી વિરુદ્ધ પાલનપુર તાલુકા પોલીસ મથકે આગળની કાર્યવાહી કરવામાં આવી હતી.
12/10/2024ના રોજ પાલનપુરમાં પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ઇકો ગાડીની લૂંટની ફરિયાદ નોંધાઈ છે, જેમાં પોલીસ ખૂબ મહેનત કરી રહી હતી અને અઢી માસ જેટલો સમય વીતી ગયો હતો, પરંતુ પોલીસે આ અઢી માસ દરમિયાન અઢળક સીસીટીવી કેમેરા તપાસ્યા. ત્યારબાદ પોલીસે આરટીઓ કચેરીનો કોન્ટેક્ટ કરીને અઢળક એવા નંબરો કે જે શંકાસ્પદ જણાતા હતા, તમામે તમામ નંબરો ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ આજે અઢી માસના અંતે પોલીસે બે એવા આરોપીઓ કે જે ખૂબ રીઢા આરોપીઓ છે અને એમની ઉપર અગાઉ પણ વ્હીકલ ચોરીના ગુના દાખલ થયેલા છે, એ બંનેને પકડી પડ્યા છે અને આ ઇકો ગાડીની જે લૂંટ કરેલી હતી, ઇકો ગાડીને પણ પોલીસ દ્વારા જે છે એ રિકવર કરવામાં આવેલી છે. જે બે આરોપીઓ છે તેમનું નામ છે ફતેહસિંહ, વસંતસિંહ દેવુસિંહના દીકરા છે કે જેઓ ડ્રાઇવિંગ કરે છે અને ધોરી ગામમાં, તાલુકા વડગામમાં રહે છે. બીજા જે વ્યક્તિ છે તેમનું નામ છે દશરથસિંહ છે, જે વિક્રમસિંહ ભૂરસિંહ ચૌહાણના દીકરા છે અને તેઓ કરજા ગામમાં રહે છે અને અમીરગઢ તાલુકાના છે. આ બંને દ્વારા જે છે એ લૂંટ ચલાવવામાં આવેલી હતી અને બંને દ્વારા જે છે આ ઇકો ગાડીની લૂંટ કરી અને તેને લઈ જવામાં આવેલી હતી. પોલીસ દ્વારા ઇકો ગાડીને રિકવર કરી દેવામાં આવેલી છે.
અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
જે અગાઉ આરોપીઓ સંડોવાયેલા છે એ 2024નો જ ગુનો છે અને તેમની ઉપર અગાઉ જે છે એ વ્હીકલ ચોરીનો ગુનો દાખલ હતો.
ઓકે.